જે આપની હીર એક્સપ્રેસ ફિલ્મ છે, સૌથી તો એના વિશે કહેશો, એની સ્ટોરી કઈ?
બસ, અ, અ, સૌથી પહેલાં તો એ કહેવા માગું છું કે અ, હીર એક્સપ્રેસ ફિલ્મ એના ચોથા અઠવાડિયામાં એન્ટર થઈ છે, થિયેટરમાં ચાલી રહી છે અત્યારે અને બહુ સરસ, ખૂબ સરસ બિઝનેસ કરે છે. થર્ડ વીકનું collection nine point four two crores હતું, એટલે એક નવી અને નાના ફિલ્મમાં અને નવા કલાકારો સાથે જ્યારે બને છે તો એ બહુ મોટી વાત છે. અને I am just here to share my happiness with all of you કે લોકો આખા આખા પરિવાર સાથે ફિલ્મ જોવા આવે છે, કે જ્યાં એક અને બે માણસો ફિલ્મ જોવા જતા એમાં હવે આઠ આઠ નવ નવ જણા ટિકિટ બુક કરીને જાય છે. તો એ એક શરૂઆત છે એક નવી વેવની. અને અ, લંડનમાં શૂટ થઈ છે એટી પર્સન્ટ ફિલ્મ જે છે. આની ફિલ્મની અંદર બહુ જ દિગ્ગજ કલાકારો છે, આશુતોષ રાણા, ગુલશન ગ્રોવર, સંજય મિશ્રા, અને આપણી સાથે એમને you know મારે એની સાથે કામ કરવાનો મને મોકો મળ્યો એટલે મારા માટે ખૂબ મોટી વાત છે. અને ઉમેશ શુક્લા જે ડાયરેક્ટર છે, જેમણે કે Oh My God, One Zero Two Not Out બનાવી હતી, અને અક્ષય કુમાર, પરેશ રાવલ, અ, અમિતાભ બચ્ચન સર, ઋષિ કપૂર સર, એમણે ડાયરેક્ટ કર્યા પછી જ્યારે મને ડાયરેક્ટ કરે તો મારા માટે again it's a big moment.
અ, ખાસ કરીને અત્યાર સુધીમાં જે આપની ફિલ્મ છે, વેબ સિરીઝ છે અને એમાં મોટાભાગે ફેમિલી સ્ટોરી હોય છે, તો એનું શું ખાસ રીઝન?
એનું રીઝન એ છે કે હું મારા ફેમિલીથી બહુ ક્લોઝ છું. હું નાનપણમાં મારી બા પાસે મોટો થયો, તો મારી ઈચ્છા એવી જ હતી કે જ્યારે ફિલ્મ જોવા જાઉં અને ફિલ્મ જોવા બેસું તો એવી ફિલ્મ બનાવું કે જેમાં આખું પરિવાર સાથે બેસીને જોઈ શકે. અને અમુક શો એવા બી છે કે જે you know YouTube માટે ખાસ હોય કે એમેઝોન માટે ખાસ હોય, પણ જ્યારે થિયેટર માટે હું કામ કરું છું અને મોટા પડદા માટે કામ કરું છું તો મારી એવી ઈચ્છા છે કે આખું પરિવાર અને બધા જ લોકો સાથે મળીને જોવે તો મજા આવે.
અ, ખાસ તો આપનું ડ્રીમ શું છે અને રોલ મોડેલ બોલિવૂડમાં કોઈ આપનું ખાસ
ડ્રીમ તો બહુ મોટું છે, મારે સૌથી મોટો સુપરસ્ટાર બનવું છે ઇન્ડિયાનો, પણ સાથે સાથે એક સારો ઇન્સાન પણ બનવું છે, એક સારો વ્યક્તિ પણ બનવું છે. અને હા,
રોલ મોડેલ કોઈ આપના ઇન્ડસ્ટ્રીઝમાં કોઈ આપના રોલ મોડેલ?
ઇન્ડસ્ટ્રીમાં તો કોઈ રોલ મોડેલ રાખવા જેવું નથી, પણ મારે રિયલ લાઈફના જે મારા પપ્પા છે એ મારો રોલ મોડેલ છે, હરેનભાઈ કામાણી. મારી બા મારા રોલ મોડેલ હતા. એ હંમેશા મને એમ કહેતા કે જ્યારે વૃક્ષ મોટું થાય ને તો ઊંચું ન થાય, એનાથી એના જે જે ફળ આવે ને એનાથી ઝૂકી જાય. એટલે એ મોટા વૃક્ષની જેમ જ્યારે તારા ફળ આવવા માંડે તો તું ઝૂકજે વધારે ને વધારે. એટલે એ એ અપબ્રિંગિંગમાં હું મોટો થયો છું.
તમારા પોતાના આઈડલ કોણ છે સર?
મારા પોતાના એ તો કહ્યું, મારા પપ્પા અને મારી બા.
ખાસ તમે સ્ટ્રગલ કરીને અહીંયા સુધી પહોંચ્યા છો. રાજકોટ, સૌરાષ્ટ્રમાંથી અનેક એવા કલાકારો છે, હજુ પણ સ્ટ્રગલ કરી રહ્યા છે.
એટલે ખરેખર સાચી વાત કહું ને તો સ્ટ્રગલ મેં તો એટલી કરી જ નથી. અ, અ, આજે મુંબઈમાં સ્ટ્રગલ માટે શું હોય છે કે તમને એક ઘર જોઈ, ખાવા પીવા માટે વ્યવસ્થા જોઈ. મારું તો ઘર મારી સાથે જ હતું, મારું પરિવાર મારી સાથે હતું, એટલે ભલે તકલીફ હતી અને સ્ટ્રગલ હતી, પણ કોઈ દિવસ મારા સુધી તો પહોંચી જ નથી. અ, મારા મમ્મી પપ્પાએ જે સ્ટ્રગલ કરી છે એ મારા બિહાફ ઉપર કરી છે. અને આજે હું રાજકોટમાં આવું છું તો મારા મિત્રો મારા માટે સ્ટ્રગલ કરે છે. તો મારે એકચ્યુઅલી કંઈ કરવાની જરૂરત જ નથી હોતી, મારે ખાલી આંગળી જ ચીંધવાની છે. એટલે I am I am very very lucky like that. બધા કહે છે ને નેપોટિઝમ, નેપોટિઝમ, હું રાજકોટિઝમ છું કે મારા માટે બધા જ લોકો સપોર્ટ માટે નીકળી પડે છે અને બધું જ અ, મારું કામ થઈ જતું હોય છે, મારા કીધા પહેલાં થઈ જતું હોય છે.
એટલે ઇન્ડસ્ટ્રી છે, કરવી પડે છે તેમ.
ડેફિનેટલી એ એ હું સ્ટ્રગલ નથી માનતો, એ એક પ્રકારનો મારો પરિશ્રમ છે, એક હાર્ડવર્ક છે કે જે દરેક માણસે કરવું પડતું હોય છે. તમારે ક્રિકેટમાં વિરાટ કોહલી બનવું હોય તો એટલી પ્રેક્ટિસ તો કરવી જ પડશે. એ જ રીતે મારે અગર સૌથી મોટો એક્ટર બનવું છે તો જે મારી અભિનય છે અને જેટલી મેં ફિલ્મો કરી છે એના માટે હું ખૂબ મહેનત કરું છું અને મારાથી વધારે કોઈ હાર્ડ વર્કિંગ પર્સન નથી હોતું રૂમમાં, એટલું હું મેક શ્યોર કરું છું, કારણ કે એટલું હું હોમવર્ક કરીને તૈયારી કરીને રહેતો હોઉં છું. હું સ્કૂલમાં એટલો ભણ્યો નથી, પણ જ્યારે હું you know on set જાઉં છું શૂટિંગ કરવા ત્યારે મારાથી વધારે કોઈ સ્ક્રિપ્ટ નથી વાંચી હોતી.
ગુજરાતી ફિલ્મો કોઈ આપ કરવા માગો છો? કારણ કે.
ખૂબ જ ઈચ્છા છે મારી, સ્ક્રિપ્ટનું સંશોધન ચાલુ જ છે અને મેં મારી બા અને મારી મમ્મીને પ્રોમિસ કર્યું છે કે માતૃભાષામાં હું કામ કરીશ જ. અને એમાં એવું છે કે હું થોડોક ચૂઝી છું કે સારી સ્ક્રિપ્ટ, સારો ડાયરેક્ટર એ હોવું બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે હવે મને એમ લાગે છે કે હું જ્યારે એક ફિલ્મ કરું છું ને તો પ્રેક્ષકો પ્રત્યે મારી એક રિસ્પોન્સિબિલિટી છે કે હું એક સારી ફિલ્મ કરું, ભલે સક્સેસ જાય કે ફેલિયર જાય એ અલગ વસ્તુ છે, પણ એવી ફિલ્મ કરું કે આજે યાદગાર રહે.
Last but not the least, Preet, any messages for audience and critics?
બસ જ્યારે જ્યારે મારી ફિલ્મ આવે, તમને સારી લાગે, ખરાબ લાગે, જેવી લાગે, પણ તમે કહેજો, તમે બોલજો અને એમાંથી હું શીખીને આગળ વધીશ. અત્યારે હીર એક્સપ્રેસ હાલમાં થિયેટરમાં છે, તમે બધા જ સહપરિવાર જાઓ, જુઓ, ફિલ્મને માણો, પોપકોર્ન ખાઓ અને એન્જોય કરો. અને હું જે રીતે નાનપણથી મોટો થયો અને થિયેટરમાં જઈને ફિલ્મો જોતો હતો, એવી જ મારી ઈચ્છા છે કે નેક્સ્ટ જનરેશનના બાળકો પણ ફિલ્મો જાય જોવા જાય અને ખાસ કરીને મારી ફિલ્મો જોવા જાય અને એ લોકોનું ખેંચી લાવું પાછો, કારણ કે અત્યારે થિયેટરમાં જવાવાળી ઓડિયન્સનો વર્ગ બહુ ઓછો થઈ ગયો છે. તો મારી ઈચ્છા એવી છે કે મારું કામ એટલું સરસ હોય કે લોકો પાછા ખેંચાઈ આવે. Thank you.